હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમને જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમે હવા થઈ ગયા હશે, આપણે હવારના 3. તો આપણે જવાનું છે જુનાગઢ યાર્ડે. તો આપણે આજ માંડવી વેચવા જવાનું હતું યાર્ડમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, હવે આપણે યાર્ડે પૂગી ગયા. તમે જોઈ લો યાર્ડ અહીંનો. હાલો મિત્રો, તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં.
તો આપણે પૂગી ગયા છે હવે ઘેર ને. તો આપણે આવી ગયા છે હવે ઘેર ને આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તમને મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા નવા બ્લોગમાં. તમને જય માતાજી.